તે એ આપણી વાતો સાંભળી જતા, પેલી પૈસા આપણે બહાર લઈને બેઠા હતા ને, તે મને કી પૈસા લાવો, તો હું થોડા આના સવાલ પૂછ્યા ને, તે એમાં બધા સવાલ જુઠ્ઠા આલ્યા, ખાલી બે જ સવાલ સાચા આલ્યા.
હા.
વાદળી ઠેલી હતી ને અંદર બસો ની નોટો હતી. તો મેં કીધું કે હવે જતા રહો, તમારા પૈસા નહીં. જુઠ્ઠો હે ને, ખાલી લેવા આવ્યા હતા, પૈસા ઉભરી જતા એટલે હું જતા રહો, હું પોલીસ સ્ટેશન જાઉં તો હું થાપ મારી, તો આ કે હું જાઉં તો મેં લાત મારી તાણા જ્યાં. તે આ લુખાઓ ખાલી પૈસા ભાડ્યા નહીં કે લેવા આયા નહીં મફતિયા.
સાચી વાત હે કાકા, આપણો મળે હોય તરત મહેશ કાકા ભાગ લાવો.
હા અર્જુનભાઈ.
હા જીગાભાઈ, શું શાંતિ?
હા શાંતિ.
ચાલ તાર ભાષા હોય કણ આયા?
એટલે અર્જુનભાઈ, પેલા હું હમણાં થેલી લઈને નતો આવતો, થેલી નથી પેલા,
હા
એમાં મારા પૈસા હતા પચાસ હજાર રૂપિયા. તે હું પેલા અમારા ઘેર રમેણ હતી કે તે એનો સામાન ને બધો રહોડાનો લાવવાનો હતો કે, એટલે એ લાવવાનું હતું, એટલે હું લઈને જાતો હતો, પણ તમે હતા એટલે હું ઈકડ હતો, એટલે એ ખોવાઈ ગયા, એટલે હું હોકતો હોકતો આવ્યો.
હા હા ખોવાઈ ગયા.
હં.
અલે તારી, હવે જબર નહોતું કર્યું હો જીગાભાઈ. મારા ના થોડું ગેરેજમાં પેલું કોમ હતું કે, તો હવે ગેરેજ વાળો નાહવાનું કે હમણાં ઈકણથી દોડવાનું કરે, હું આવું એટલે એટલે મારે જવું પડે, નકર તમારા હંગાત આવો તો.
ના ના, એ તો હું હોજી લેજો.
અને ટેન્શન નથી લેજો, મહેનતના મહેનતના પૈસા એટલે ચોય નહીં જોયો.
ના ના, એ તો હા, એ તો પાછા જ આવશે.
ગાડો આવજો.
હા, અને પૈસાનો માલિક મારા ગોતીન ચોકથી તો લાવવો જ પડશે, લાવવો જ પડશે, લાવવો જ પડશે. કાકા, તમે આટલામાં તો ઠેલી જોઈ? સાચું તારી ઠેલી પડી ગઈ. હા, તો હેડ તાન હું ઈકલ લઈ જાઉં તો હેડ તાન.
ખરેખર આ પૈસા હશી તો હશી કોના, અને આ પૈસા કેટલા હશી? અને પૈસા તો મેં ગણ્યા નહીં, પણ મને એ ખબર પડી આ ચોપડો જોઈને કે પૈસાનો માલિક ભૂવો છે.
મહેશભાઈ, એ મહેશભાઈ,
એ આયો, કોણ સલે? ઓહો, તમે માર ખાધી, માર ખાધી પણ સુધર્યા નહીં.
મહેશભાઈ, હું માર ખાવા નહીં આવ્યો.
તાણ કરવા આયો
આ પૈસા રે ને એનો અસલી માલિક લાવી દીધો મેં.
ચો?
આ ઉભો.
ઓહો, હા, પાકું પાકું.
પાકું પાકું પાકું.
આમ જો નહીં હોય તો ઘરમાં ધોકો પડ્યો.
હા હા.
હા ભાઈ, હું સવાલ પૂછ્યો પૂછું?
પૂછી લો, મારી જ ઠેલી હતી.
હા, તમારું હા એ તો સવાલ પૂછ્યો ને એટલે ખબર પડી જા. અને ઠેલી તો કે ઠેલો હતો?
ઠેલી.
બરોબર. અને અંદર શું શું હતું?
ચોપડો અને પૈસા હતા.
શિયા કલરની ઠેલી હતી?
વાદળી કલરની.
બરોબર. અને પૈસાની નોટો કેટલી હતી?
એના ગણ્યા નહીં.
ઘણી નહીં? હા, ચી નોટી હતી? પણ નોટો ચી હતી?
બસો ની નોટો હતી.
ઓહો, બા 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 બાપ, ઓને તો બધા જવાબ સાચા આવી લે. ખરેખર અહીંયા મને પૈસા ના લેવા દીધા એટલે ના લેવા દીધા. એ રહ્યો પૈસાનો માલિક ના રહ્યો એટલે બીજાને લઈને આવ્યો. હાલે
રમેશભાઈ.
શંકરજી, હું તમને એકલું એ કરવા માગું, પેલા ઓન જાદો અને ઈકા ચમ ઠેલી મેલીને જતા રહેતા?
હા. હા, જમીકાન ઠેલી મેલીને જતા રહેતા એમ ઓભળો તાણ.
જો આ સમા ટાઈગર કમ્પાઉન્ડ બરોબર.
હા,
જો આવું આ ઝાડવા ખાલી કપાવાનો
બરાબર છે, સારું છે. ના ના, એ તો હું કટર મરાઈ દઉં.
અને આ બધું ખાલી બધું કરવાનું થોડું છે.
એ તો વાંધો નહીં, આટલું તો હું કરી દઈએ. એ તો હું કરાવી દઈએ.
ફાઇનલ હાડો તો નાખી
હા, ફાઇનલ ફાઇનલ. હા, હેડો આવજો તાણી.
બરોબર. તમારી સમૂહ લેતા ઉભા ઠેલી.
મળી ગયા ને ભાઈ તમારા પૈસા? હવ, મળી ગયા. બસ તાણી. અહીં તમે ને અરે ઘરમાં લાઈન મેલ દી, પણ કોઈને હો રાખવા નહીં જતા.
લો ભાઈ,
અને હેડો તાણ, હું જવો. હા,
આવજો.
આપડી માટી લઈને શું કરે રમેશભાઈ?
હા,
આ માટી એના ઘણી કરી, આ શું કર્યું માટીનું? શું એટલે આમ હાથ ના ઘણી કશે, હાથ તમ કશે એમ તો કહો.
આપણે નેના હોય એટલે સાહેબ મારવાના હોય એટલે આમ શું સાફ કરી દઈશ,
સાહેબ, એ તો સાહેબ મારી ને તો સાહેબના હાથ મેલા થાય, આ તમારા મેલા થયા. ધોઈ નાખો, હેડજો, પેલા ધોઈ નાખો.
પણ સાહેબ આમ ખંચેરી દો એટલે આમ
પણ ખંચેરી પણ માટી તો તોય અંદર જ અંદર
નત બોલ, વધારે નત બોલ, વધારે નત બોલ. હાલે તું મારા પૈસા નતા લેવા માંગતો?
મહેશભાઈ, એ ત્યાં કોકની રકમ ના લઈ લેવાય.
ઓહો તારી, તમે તો ખુદ આયા હતા મહેશભાઈ પૈસા આલો, ભાગ આલો, એટલે તમે બધું વિચાર્યું નતું, એટલે તમારે પૈસા જોતા હતા.
ના મહેશભાઈ, એ તો હું કોક ના હાલ દો થોડી
એ તમે પૈસા જોતા હતા અને હું ઉઘાડ પાડી કે તમારા નહીં, એટલે તમે મારા એના થા દીધા કે તમારા ના થા દીધા?
ના જ થવા દઉં કોઈ, હું ના લઈ.
ચાલ્યા એટલે તમારા જેટલા હિસે બળતા કેટલા હી ગમો. બાબા, તું તો ભાઈ સી કે કોણ સી?
ભાઈ જ છું કોઈ.
અરે સોનમણી
જઉં છું હવે, પાવર ના કરો.
લે હટ
પૈસા જ મજા આવી.
લે, આ ધોકડો ઘરમાં પડ્યો. ના ના વળી પૈસા જોતા તો ના એના થા દીધા ને મારા થા દીધા. હવે આદ્યાનું કયું આલા આદ્યાનું કયું તો કયું, અને પૈસા તો મારા ના થયા ને ના એના થયા, એટલે બધા નહીં કહેતા નસીબનો ખેલ તો નસીબના હંગાત જ થાય, જેના પૈસા એનું જ માલ એ જ માલ.
હું મહેશભાઈ પૈસા ના જ લેવા દીધા એટલે ના જ લેવા દીધા. અને આ કોઈ મેં જાદુ નતો કર્યો, તો એના મહેનતના પૈસા હતા ને એટલે એને પાછા મળી ગયા.
આ મારો બનાસકોઠો આ.